પાટણની કુંવારિકા સરસ્વતી નદીમાં ભર ઉનાળે નર્મદાના નીર ડાયવર્ટ કરવામાં આવતા સૂફી ભટ્ટ નદીના તળ પુનઃ જીવંત બન્યા હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. નર્મદા નિગમ વિભાગ દ્વારા પાટણ નજીક સુજલામ સુફલામ કેનાલની કામગીરી ચાલી રહી છે, જેના કારણે કમલીવાડા બ્રાન્ચ કેનાલ મારફતે નર્મદા નદીના નીર પાટણ સરસ્વતી નદીમાં ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સરસ્વતી નદીમાં પચાસથી વધુ પાણી આવતા પંથકના ખેડૂતોને ઉનાળુ વાવેતર માટે આ પાણી આશીર્વાદરૂપ બની રહેશે. ઉનાળાની શરૂઆતના જ દિવસોમાં સરસ્વતી નદીમાં નર્મદાના પાણીનો રેલો આવતા નદી પુનઃ જીવંત બની હોય તેવું જોવા મળી રહ્યું છે. નર્મદા વિભાગ દ્વારા સુજલામ સુફલામની કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી સરસ્વતી નદીમાં નર્મદાના પાણીનો પ્રવાહ ચાલુ રહેશે તેવી શક્યતાઓ પાટણ સરસ્વતી જળાશય વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.